શહેરમાં સ્વચ્છતાહી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો સ્વચ્છતાહી સેવા અભિયાન અંતર્ગત શહેરાના અણિયાદ ચોકડી વિસ્તારમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા શાળું લઈને સફાઈ કરવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય વિપુલ દરજી શહેરા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સાસ દિવસ સુધી સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ સરકાર તરફથી નક્કી કરવામાં આવેલો છે એના અનુસંધાનમાં આજે શહેરા નગરપાલિકા વિસ્તારમાં અમે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ રાખ્યો છે અને જેટલા શહેરા મત વિસ્તારની અંદર મંદિરો આવેલા છે તમામ મંદિરોની અંદર સ્વચ્છતા અભિયાન તરીકેનું આયોજન કરીને તમામ મંદિરોની સાફ સફાઈ કરવાનું આયોજન કરવામાં આવેલું છે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમનો સંદેશો એ જ છે કે સ્વચ્છતા ત્યાં સુંદરતા અને સ્વચ્છતા હશે તો જે નિરોગી જીવન જીવાશે અને આજે દેશના વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે એ નિમિત્તે અમે આ સેરામત વિસ્તારના તમામ કાર્યકર્તાઓ મળીને આજે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ અને બ્લડ કેમ્પનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે માન્ય વડાપ્રધાનશ્રીનું આયુષ્ય ખૂબ લાંબુ રહે દેશના માટે દેશના લોકો માટે રાષ્ટ્રના હિત માટે અને તેઓ ખૂબ કામ કરતા રહે અને માતાજી તેમને ખૂબ શક્તિ આપે એવી શુભકામના સાથે અમે એમના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છીએ આજ રોજ સ્વચ્છતા અભિયાન નિમિત્તે શહેરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા શહેરાનગરમાં આજે સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો તેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આગેવાનો સાથે રહીને સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમમાં ભારત દેશને સ્વચ્છ બનાવવા માટે મોદી સાહેબના એક અભિયાનને આજે દરેક આખા રાષ્ટ્રમાં ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે